જો અહીંયા પર ફેસ પર કેવી સ્માઇલ આવી ગઈ છે. ચલો બિગ બોસ યા, જો ભાઈ ગાડી ઊભી રહી જાય જ્યારે આ ગોપુભાઈ નીકળે ને કપડવંજમાં.
જો ગોપુભાઈ, મજામાં?
મજામાં?
હું એમ મહીસાગરનો જ છું ભાઈ.
તમે તો મોટું ડમ્ફર ઊભી રાખી દીધું.
અને મેં તમને ઓળખી ગયો કે
કેમ છો ભાઈ, મજામાં છો ને? તો ચાલો ભાઈ, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. અને આજનો બ્લોગ ભાઈ આપણા અગિયાર વાગવાની તૈયારી છે અને અત્યારે આપણે આવી ગયા છે ડાકોર મંદિરમાં દર્શન કરવા માટે. આપણે અહીંયા જ રોકાયા હતા ડાકોરમાં, તો હવે નાહી ધોઈને દર્શન કરવા આવી ગયા છે. મંદિર હમણાં બંધ છે, કમ્પ્લીટ પાંચ મિનિટની તૈયારી છે મંદિર ખુલવામાં. અને જો ભાઈ તમે દર્શન કરી લો ડાકોરનો. આજનો બ્લોગ આપણે ડાકોરમાં શરૂઆત થઈ રહ્યો છે ભાઈ, એટલે કમેન્ટમાં જય રણછોડ રાય લખવાનું ભૂલતા નહીં. જો ભાઈ રણછોડ રાયના દરબારમાં છે ડાકોરના ઠાકોર. જો ભાઈ કરી લો મસ્ત ડાકોરના દર્શન. અને મંદિર તો હમણાં બંધ છે, તૈયારી છે મંદિર ખુલવાની. રાજા ધીરાજ જુઓ ભાઈ હોના મઢાઈ જાય છે. હા, તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જય રણછોડ રાય. યાર આપણે મસ્ત દર્શન કરીને આવી ગયેલા અને ભાઈ અત્યારના કમ્પ્લીટ બાર જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે મસ્ત નાસ્તો બાસ્તો કરી અને આપણી સાયકલ જો પેક કરી દીધી અને હવે આપણે અહીંયાથી નીકળીએ છીએ. ચાલો ભાઈ, જ ચેહર ભુવન, ચેહર ભુવન હે ને. તો જો ભાઈ આપણે આમના ઘરે રોકાયા હતા. આ ભાઈ અમારા ડાકોરના આ બાજુના મસ્ત ફેમસ ક્રિએટર છે, અમને ઘરે રોકાયા હતા. હવે અહીંયાથી નીકળીએ. તો ચાલો ભાઈ, એક રીલ્સ બી બનાવવાની છે ડાકોરની, એ હજુ બાકી છે, તો એ બનાવીને પછી આપણે નીકળીએ કપડવંજ બાજુ. અને કાલે આપણે સાંજે દહેગામ નહીં ને, દહેગામ જોડે પહોંચવાનું છે કાલે સાંજે. એટલે આજે આપણે કપડવંજની આજુબાજુ નાઇટ કરશું, પછી ત્યાંથી આપણે દહેગામ જશું કાલે. તો ચાલો ભાઈ હવે અહીંયાથી નીકળીએ. પંચવાળા રોડ પર આવી ગયા છીએ અને સાયકલની યાત્રા ચાલુ કરી દીધી છે. તો આપણને છે ને ભાઈ જો બધા ઓળખીતા મળી જાય યાર. હવે ગાડી આપણી ગાડી ઊભી રાખવી પડશે.
યાર જોઈ ગયો ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં જોતો બહુ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કઈ બાજુના?
બસ અમે લુણાવાડાના.
પ્રોપર લુણાવાડા કે પછી આજુબાજુ કોઈ?
હા, બલાડા અને કસલાલ વડોદરી સાઈડ આવી.
અચ્છા, વડોદરા સાઈડ.
હા, તો તમને જોઈ ગયો મેં અને સ્ટાફ તમારા વિડીયો બહુ જોતો.
તો જો હવે આપણા મહીસાગરમાં મળી ગયા છે. કયું ગામ મહીસાગરમાં?
કસલાલ.
કસલાલ બાજુના.
હા, કોકાભાઈ, જય માતાજી.
જય માતાજી.
ખજૂરભાઈ મળ્યા હતા ચાર પાંચ અઠવાડિયા.
હા
આ સાયકલ એમની જ છે.
જો ખજૂરભાઈ આપેલી,
હા, ખજૂરભાઈ નથી કહેતો, ખજૂરભાઈને સહી કરે
હા, એ સાહેબ
ખજૂરભાઈ આપી હતી. તમારા ઘરે આવ્યા હતા ને
આયેલા
હમણાં આવ્યા હતા બે દિવસ પહેલા.
બે દિવસ પહેલા?
હું ઘરે ગયેલો પાછો આવતો યાત્રા પર.
મેં તમે બાર તમે બહાર હતા ને ખજૂરભાઈ આયા એટલે પાછા આયા.
લુણાવાડા પેલું મિલ નું કરે ને સાહેબ.
બ્લોક જોયો તો તમારો.
હા હા, તમે કઈ નહીં ના ડાકોર?
હા.
જો અહીંયા પર ફેસ પર કેવી સ્માઇલ આવી ગઈ છે. ચલો બિગ બોસ યા. જો ભાઈ સેલ્ફી વાળા મળી ગયા છે. કયું ગામ? કયું ગામ છે?
વડોદરા, સયાજીપુરા.
અહીંયા સયાજીપુરા. તો ભાઈ જો આ કપ આ ડાકોરથી કપડવંજ જવામાં બહુ પ્યાર મળે છે. કેમ છે માસી, મજામાં? જો ભાઈ બધા ઓળખીતા મળી જાય છે. એ તો ભાઈ વાહનની અવર જવર ચાલુ છે અને અત્યારના કમ્પ્લીટ ત્રણ વાગ્યા છે, કમ્પ્લીટ ત્રણ. અને ભાઈ અત્યારે આપણે ડાકોરથી કપડવંજ વાળા રોડ પર છીએ, બરાબર? એટલે મને છે ને અહીં છે ને ભોજ જોવા મળે છે ભાઈ. ભોજ એટલે કે તમાકુ જે હોય ને તમાકુ, એની ખેતી ચાલી રહી છે. બહુ સારું છે ખેતર, બહુ મસ્ત છે. જો ભાઈ તમાકુનું આખું આખું ખેતર છે તમાકુનું. આ જો પણ તમાકુ આપણે દેશી ભાષામાં એને આપણે ભોજ કહીએ છીએ. ભોજ હું બી એને ભોજ કહું છું. અમારા અમારા બાજુમાં દાદા છે એ બી આમ પહેલાં કરતા હતા, પહેલાં કરતા હતા, પણ હમણાં નહીં કરતા. એટલે એ આમ અમે ભોજ એમ કહેતા હતા, ભોજ. પણ અત્યારે આને તમાકુ એમ કહેવાય છે. એકદમ શુદ્ધ ગુજરાતી ભાષામાં અમે આને તમાકુ કહેવાય અને આપણી દેશી ભાષામાં ભોજ કહેવાય, ભોજ. એટલે જય માતાજી. જય ભાઈ ઓળખીતા ચાલુ છે, કેમ કે આ છે ને ખેડા જિલ્લો કહેવાય, એટલે ઓળખીતા બહુ બધા મળી જાય છે. કઈ આખું ગુજરાત ભ્રમણ. હા હા, લુણાવાડા. હા તો ભાઈ ચાલો આવું કંઈક તમને બતાવવા માટે ઊભો રહું. પાછા તમે કહો કે ગોપુભાઈ સાયકલ ચલાવ ચલાવ કરે, કશું જોતા પણ નહીં, એટલે આવું જોવું પડે ભાઈ. વાતાવરણ બધા ખેતી બદલાઈ જાય છે. જો ભાઈ લાડવેલ વાળી ચોકડી આવી ગઈ છે. જો લાડવેલ ચોકડી, અને આ જાય છે ભાઈ આપણા બાલાસિનોર બાજુ, એટલે કે ફાગવેલ બાજુ. પણ આપણે કપડવંજ જવાનું છે, ફાગવેલ બાકી રહી ગયું છે, પણ ફાગવેલ માટે આપણે પાછા અંબાજી બાજુ જશું ને ત્યારે, એટલે કે આપણે ત્રીજા મહિનામાં ફાગવેલ આવશું એમ. બાલાસિનોર, ફાગવેલ, પછી રૈયોલી પાર્ક, મીનાવાડા, આ બધું આપણે બાકી છે. પહેલાં આપણે કપડવંજ, કાલે કાલે દેગામ, અમદાવાદ, એમ કહીને આપણે કચ્છમાં જતા રહીએ. એટલે ફાગવેલ માટે આપણે આવશું પાછા. આ રોડ ફાગવેલ બાજુ જતો હતો. જુઓ, કપડવંજ આઠ કિલોમીટર બાકી રહી ગયું છે ને હું સાયકલ લઈને જતો તો આ છે ને આ બાજુથી આ બાજુ જતા હતા, પણ મને ભાળીને પાછા આ બાજુ આવી ગયા છે, એટલે કે આપણને ઓળખી ગયા છે એમ. તો ખબર નહીં કઈ જાય છે નહીં ખબર, પણ માતાજીની ધજા છે. કઈ બાજુ?
જય માતાજી.
જય માતાજી. કઈ બાજુ?
પાવાગઢ.
અચ્છા અચ્છા, મહાકાલી નર્મદ. જય મહાબાવાળી.
તારા ઇન્સ્ટાગ્રામમાં ફોટા જોઉં ઘણી વખત.
તમ તમે એમ કીધું કે આ પેલો જાય પેલો જાય એટલે ઊભો રહી ગયો. મને એમ કે આ કઈક યાત્રા જ જાય છે.
ખજૂરભાઈ સાયકલ આપી તને જ ને?
બસ ખજૂરભાઈની સાયકલ છે.
ખજૂરભાઈ અમના ઘેર ગયા હતા. હા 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 હા. બોલો, બીજી શાંતિ?
બસ શાંતિ. અમે આવે એ તો આ છે ને પાવાગઢ બાજુ જાય છે મહાકાલીના ધામમાં.
ફોટો એક પાડ લે મસ્ત.
તો પાવાગઢથી જે બી જોઈ રહ્યા છો, પાટણથી આવ્યા છો અને પાવાગઢ જાય છે, તો ભાઈ પાવાગઢ આવ્યા છે તો પાવાગઢના જે બી જોઈ રહ્યા હોય અમને કોન્ટેક્ટ કરીને અમને દર્શન કરાવજો, વીઆઈપી દર્શન.
પાટણથી આવ્યા અમે, પાટણથી.
બસ જય માતાજી. હું બી પાવાગઢ દર્શન કરીને આવ્યો છું. કપડવંજમાં આવી ગયા છીએ અને કપડવંજની સિટી છે આ. જો ભાઈ મોટી મોટી ગાડીઓ ઊભી રહી છે આપણા માટે, મોટી મોટી ગાડીઓ ઊભી રહી જાય જ્યારે આ ગોપુભાઈ નીકળે ને કપડવંજમાં.
જો ગોપુભાઈ, મજામાં?
મજામાં.
હું એમ મહીસાગરનો જ છું ભાઈ.
તમે તો મોટું ડમ્ફર ઊભી રાખી દીધું.
હાલે મેં તમને ઓળખી ગયો કે મેસેજ નથી કર્યો મેં તમને.
જો ભાઈ આટલી મોટી ગાડી.
કપડ બને.
પંચનો મેન જે હાઈવે છે ને એ હતો, ત્યાંથી આપણે કપડવંજ સિટીમાં, પ્રોપર સિટીમાં જ છીએ. અને એથી એક ભાઈ હતા ગોધરા બાજુના, સંતરામપુર બાજુના, તો ત્યાં રોકાવાનું છે અમને ત્યાં, એટલે ત્યાં જઈએ છીએ. જો ભાઈ અત્યારના કમ્પ્લીટ છ વાગવાની તૈયારી છે અને આપણે કપડવંજમાં પ્રોપર કપડવંજમાં જ છીએ, બરાબર. તો કંઈક આવી જગ્યા છે જે આપણે રોકાયા છે. અને હવે ભાઈ આપણી સાયકલ અંદર મૂકવાની છે ને, તો સાયકલ અંદર મૂકી દઈએ. અને આ ભાઈને ત્યાં રોકાયા છે. આ ભાઈ ક્યાંના છે? ગોધરાના છે ને તમે બધા? આ ભાઈ ગોધરાના છે બધા, પણ અહીં કામ ચાલે છે. શું ચાલે છે?
વૃદ્ધાશ્રમ.
વૃદ્ધ આશ્રમ ચાલે છે ને, એટલે જો ભાઈ આ ભાઈ આવી ગયા જે આમને ત્યાં રોકાયા. કેમ મજામાં?
મજામાં.
તો ભાઈ આ ભાઈ બધા છે ને ગોધરા બાજુના છે, પંચમહાલ ને પંચમહાલના છે, પણ અહીં કામ ચાલે છે કપડવંજમાં, તો અમને ત્યાં રોકાયા છીએ. તો કઈ ભાઈ હવે સાયકલ સાડા સાત વાગી ગયા છે અને આપણે મસ્ત નાહી ધોઈને ટણાટણ થઈ ગયા છે ભાઈ. જો મસ્ત હમણાં નાહી લીધું છે અને આપણી સાયકલ ભાઈ જો અહીં મૂકી છે અને સામાન બામાન બધું ઉપર લઈ ગયા છે રૂમમાં જે આપણે રોકાયા છે ત્યાં. તો જઈએ, બાકી મસ્ત જગ્યા મળી ગઈ છે ભાઈ રોકાવા માટેની, એટલે હજી આપણે એક દિવસે કાંઈ ટેન્શન નહીં પડ્યું, કમ્પ્લીટ બધા દિવસે સારી સુવિધા મળી જ જાય છે. અને ભાઈ અમે જ્યાં રોકાયા છે ને ત્યાં જો ભાઈ ફેમિલી તમને બતાવું. જો ભાઈ ચાલો અહીંયા જો જમવાનું કાઢે છે, એટલે આપણે જમવા બેસવાનું છે. આ જો કેમ કાકી મજામાં? કાકી સારું આવી ગયા, કેમ મજામાં?
મજા મજા.
તો ભાઈ ચાલો પહેલાં આપણે જમી લઈએ. બાકી અમારે આ બેનની બર્થડે છે તો પહેલાં જમી લઈએ, પછી કેક કટિંગ કરવાનું છે. તો ચાલો પહેલાં આપણે જમી બેસી ગયા અને આજનું આપણું જમવાનું છે જો વા વાલોનું શાક, વાલોનું શાક આપણું દેશી, અને ભાત, દાળ અને મકાઈના રોટલા.
વાલો.
આપણી આજે ગુજરાતી થાળી એકદમ દેશી થાળી આવી છે આપણી આદિવાસીની, હે ને, એકદમ વાલોનું શાક, રોટલા અને દાળ ભાત, એટલે મતલબ એમ જ કહેવાય. કંઈ નહીં, ચાલો ભાઈ જમી લઈએ. આ તો પછી જમી હે ને, પછી જમો ને તમે, એટલે આપણે જમી લઈએ. આઠ વાગી અને જો સોળ મિનિટ થાય છે અને અમારા આ બેનનો બર્થડે છે. Happy birthday. તો ચાલો ભાઈ આ બેનનો બર્થડે છે ને તો કેક સેલિબ્રેશન છે, તો મસ્ત અમે જમી લીધું છે. હવે કેક બેક કાપીએ. સાડા દસ થઈ ગયા છે ને અહીંયા જો અમે યાર ચા પીએ, ચા પીએ. અને ભાઈ જો ટાઈમ અત્યારનો ભાઈ સાડા દસ થઈ ગયો છે અને મસ્ત હવે સુવાની તૈયારી હતી, પણ ભાઈ કહે કે ચાલો ભાઈ ચા મૂકી છે તો પી લો એમ. તો ભાઈ આપણી ફેવરેટ ચા એટલે ચા તો પી જ પડે, ખાવાનું નહીં મળે તો ચાલી જાય પણ ચા પહેલી જોઈએ એમ. તો મસ્ત ખાઈ ખાઈને બેસી ગયા. હવે સુવાની તૈયારી છે, પણ ચા હતી એટલે ચા પી લઈએ. તો ભાઈ ચાલો કડક કડક ચા અમારા બેને બનાવી છે અને આજે બર્થડે પણ હતી એટલે ચાલો હેપી બર્થડે કહી દેજો બરાબર કમેન્ટમાં. અને આજનો બ્લોગ બસ આટલા સુધી. તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night. Tea.